જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને છોટાઉદેપુરમાં જ કિડની સંબંધિત રોગોના જાણીતા નિષ્ણાત ડૉક્ટરની સેવા મળવાની છે તેની. જી હા, જાણીને આશ્ચર્ય થશે પરંતુ આ હકીકત છે. કિડની સંબંધી તમામ રોગ માટેના જાણીતા નિષ્ણાત તબીબ nephrologist ડૉક્ટર હાર્દિક ગજેરા છોટાઉદેપુરના ફતેપુરા સ્થિત શ્રોફ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત Sharda medical centre multi speciality hospital ખાતે મહિનામાં બે દિવસ ઉપલબ્ધ રહેશે. આવતીકાલે એટલે કે સત્તરમી નવેમ્બરને રવિવારના રોજ સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી તેઓ શારદા હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ રહેવાના છે. ત્યારે છોટાઉદેપુર સહિત આસપાસના તમામ વિસ્તારના નાગરિકો કે જેઓ કિડની સંબંધી કોઈપણ રોગ માટે નિદાન કરાવવું હોય તેઓ એકદમ નજીવી કન્સલ્ટન્સી ફીમાં એક આ નિષ્ણાંત nephrologist ડૉક્ટરની સેવા મેળવી શકશે. આપને જણાવી દઉં કે શ્રોફ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જે વર્ષોથી છોટાઉદેપુર પંથકમાં અલગ અલગ સેવાઓ સાથે છોટાઉદેપુર નગરમાં આરોગ્ય ક્ષેત્રે શારદા મેડિકલ સેન્ટર નામની સેવા પ્રદાન કરી રહી છે. હાલ ફતેપુરા ખાતે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રાહત દરે આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. જો તમારે કિડની સંબંધિત કોઈપણ તકલીફ કે બીમારી માટે કોઈ નિષ્ણાંત નેફ્રોલોજી ડૉક્ટર પાસે સારવાર કરાવવી હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે, વડોદરા જવું પડે અને પંદરસોથી બે હજાર જેટલી મોટી રકમ કન્સલ્ટન્સી રૂપે ચૂકવવી પડે. હાલમાં આપણા વિસ્તારના કિડની સંબંધી રોગના શિકાર અને સારવાર મેળવતા એવા અસંખ્ય લોકો છે જેઓને સારવાર અર્થે વડોદરા, અમદાવાદ સુધી લાંબુ થવું પડે છે. ત્યારે Teer samacharની વિનંતીને અને વડોદરાની નામાંકિત કિડની હોસ્પિટલમાં સેવા આપતા એવા ડૉક્ટર હાર્દિક ગજેરા કે જેઓ શહેરના દવાખાનામાં ખૂબ જ વ્યસ્ત હોવા છતાં એમને છોટાઉદેપુર બોલાવવા માટેની વિનંતી ગ્રાહ્ય રાખી છોટાઉદેપુર નગર અને પંથકના લોકોને એક નિષ્ણાંત nephrologistની સેવા ઉપલબ્ધ થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. કહી શકાય કે ઘરે બેઠા એટલે કે છોટાઉદેપુરમાં જ આવા તજજ્ઞ તબીબ પાસે તેઓ સારવાર મેળવી શકશે. તો હમણાં જ તમારી એપોઇન્ટમેન્ટની સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર ફોન કરી અને નોંધણી કરાવો અથવા આવતીકાલે સવારે દસથી એક દરમિયાન સીધા શારદા મેડિકલ સેન્ટર ખાતે પણ આવી શકો છો.
કિડની સંબંધિત જે રોગો છે તેની વાત કરીએ તો કિડનીમાં કે મૂત્રાશયમાં પથરીની બીમારી, કિડનીમાં ઇન્ફેક્શન થવું, પગમાં સોજા આવવા, કિડનીમાં સોજા આવવા, કિડની નાની અથવા મોટી થઈ જવી, કિડનીની કાર્યક્ષમતા ઓછી થવી, પેશાબમાં પ્રોટીન જવું, પેશાબમાં લોહી જવું, કિડની ફેલ થવી, ડાયાલિસિસ કરાવતા દર્દીઓ, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની હોય તે પ્રકારના દર્દીઓ સહિતના કિડની સંબંધિત તમામ પ્રકારના રોગોના ઈલાજ માટે હમણાં જ સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.